દેવગઢબારિયા ધાનપુર તાલુકામાં 71 કરોડનું મનરેગા કૌભાંડમાં ફરાર બે મંત્રી પુત્રની સાથે 12 આરોપીઓને દાહોદ પોલીસે ઝડપ્યા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના એક ગામમાં મનરેગા 71 કરોડના કૌભાંડના ત્રણ એજન્સીના માલિકો અને નવ કર્મચારીઓને આરોપીઓને દાહોદ પોલીસે ગણતરીના દિવસોમાં મનરેગા મહાકૌભાંડના આરોપીઓને દાહોદ જેલમાં પાંજરામાં પૂરવામાં આવ્યા છે. અગાઉ પકડાયેલા પાંચ કર્મચારીઓના રિમાન્ડ પૂરા થતાં જેલ હવાલે કરેલ છે અને ગઈકાલે શનિવારના રોજ મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બલવંત ખાબડની ભથવાડા ટોલ નાકેથી ધરપકડ કરી જેલ હવાલે કરતા બાકીના ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસનો એક્શન પ્લાન મુજબ અલગ અલગ જગ્યાએથી, જેમાં ધાનપુર એપીઓ પાવેશ રાઠોડને માંગરોળથી અને દેવગઢ બારિયા એપીઓ દિલીપ ચૌહાણને તારાપુર ચોકડીથી, ત્યારબાદ પૂર્વ ટીડીઓ અને હાલ દાહોદ જિલ્લા પંચાયતમાં નાયબ ટીડીઓની ફરજ બજાવતા રસિક રાઠવાને છોટાઉદેપુર જિલ્લાના આજુબાજુના ગામડામાંથી ઝડપી લેવામાં આવ્યા છે. મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડને વડોદરા હાલોલ હાઈવે પરથી દબોચી લીધા છે. તેઓને કાલે કોર્ટમાં રજૂ કરી 71 કરોડના મનરેગા કૌભાંડમાં કોણ કોણ સંકળાયેલ છે તેમના રિમાન્ડ માંગવામાં આવશે. હાલ દાહોદ જિલ્લામાં બહુ ચકચારિત મનરેગા કૌભાંડમાં ભારે ચકચાર જમાવ્યો. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
મનરેગાની તપાસ દરમિયાન 7 જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ 4 જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ 4 લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવેલો છે અને હાલમાં ટીમ ઓન the way છે.